નહીં રે, નહીં રે, નહીં રે. ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો. ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો, એને રામના રખો પે ઘૂંટડે રે ઢાળ્યો, વાયરો વાયો રે ભેગા. માથે મેહુલાલો માં દીવડો નહીં રે બળે. હંસલા હાલો ને એ હવે મોતીડા નહીં રે, નહીં રે મળે.
વેલો રે મોડો રે મારો સાહેબો પધારશે ને કહેજો કે ચુંદડી મારી લાશ રે ઓઢાડે, કહેજો કે ચુંદડી મારી લાશ રે ઓઢાડે. કેવા શબ્દો છે બાપ. વેલો મોડો મારો સાહેબો પધારશે, એને કહેજો ચુંદડી મારી લાશ ઓઢાડશે. અરે કાયા ભલે રે બળે, જય હો. કાયા ભલે રે બળે, આ માટી માટી માં ભળે, પ્રીતડી નહીં રે બળે. હંસલા હાલો ને એ હવે મોતીડા નહીં રે, નહીં રે, નહીં રે. દીકરીની યાદમાં ભૈલાલભાઈ એક ભજન ગવડાવ્યું, પણ અમારા થકી આ એક નાનકડા અંતરા પછી દેવેન્દ્રભાઈની ફરમાઈશ પૂરી કરવામાં આવશે. અને કદાચ કોઈને ભજન ગવડાવવું હોય મને લખીને મોકલાવજો, કારણ કે કદાચ તમે નામ ને ભજન કહીને જશો, ભજન યાદ રહેશે પણ નામ ભૂલી જઈશો, એટલે લખીને મોકલાવજો. આખી રાત પડી છે આપણી જોડે, ઘણો સમય છે હજી.
દીકરી ધર્મિષ્ઠાના માન ઉપર ભજન ગાવા છે. એટલે આજે એક બાપ દીકરીને યાદ કરે, બાપનું હૈયું અને દીકરીનું હૈયું, ભલે સદેહી નથી રહી દીકરી, પણ બાપને યાદ કરે ત્યારે
ઓ ડોરીએ ખીચી ડોરી, ભલીને કી તૂને મોરી, મેરે સપનોं को चुराया सारी रात, भले निंदिया मेरी चोरी, बगिया तेरी छोरी, इतनी सी बात तू रखिया मेरी याद, तेरी लाडली मैं, ओ तेरी लाडली मैं, ओ तेरी लाडली मैं छोड़ूंगी ना तेरा साथ, तेरी लाडली मैं, तेरी लाडली मैं ना छोड़ूंगी मैं तेरा साथ।
એ નાની હશે ધર્મિષ્ઠા ત્યારે ભૈલાલભાઈને કહેતી હશે, તેરી લાડલી મેં બાપા ના છોડૂંગી મેં તેરા સાથ.
ઓ રે ઓરે પારે બુડા, અરે ઓરે ઓરે પારે બુડા, તું કાલે ઉડી જાજ રે, ઓરે ઓ પારે બુડા, તું કાલે ઉડી જાજ રે, મારી હાટું રહી જાજ નિરા. ઓલી આંબલીને પીપળિયા
સગળો પરિવાર
જોશે બેટા તારી વાટ રે, ભેડા મણી કરશે તને ફરિયાદ. ખમ્મા ગણી તુને ખમ્મા ગણી, મારી લાડકીને ખમા ઘણી, ખમા ઘણી તુને ખમા ઘણી, મારી એ મીઠુડી ને ઘણી ખમા.
બૈલાલભાઈ, એવી દીકરી જ્યારે મોટી થાય ને આપણા આંગણેથી જ્યારે એનું વિદાયનું ટાણું આવે ને, બાપ બાપ દીકરી મારી જોઈ ના જાય એટલે બાપ ઘરમાં બેઠો બેઠો રોતો હોય, જો દીકરી મને જોઈ જશે ને તો વિદાય નહીં લે એમ કે. બાપનું હૈયું એવું રોતું હોય ને, બાપ દીકરી ના જોવે એના માટે એ ખૂણામાં બેઠો બેઠો, દીકરી ટાણું હોય ત્યારે ખૂણામાં બેઠો બેઠો રોવે છે. એ દીકરી વિદાયનું ટાણું હોય તો દીકરી શું કે બાપને ખબર?
અરે બાપા તમારે દેવું હોય દેજો રે, બાપા તમારે દેવું હોય એ દેજો, અમારે થાવું આજ વેગળું રે મારા.
આજે બાપ દીકરીના દેહમાંથી પ્રાણ તત્વ નીકળી ગયો છે. બાર દિવસ સુધી એ મા બાપને નિહાળતો હશે, આખા પરિવારને નિહાળતો હશે એનો અંતરાત્મા. ત્યારે પિતા ભૈલાલભાઈને અને માતા ઉર્મિલાબેનને પ્રાર્થના કરતો હશે અને એ પ્રાર્થના એ આ સફળ થઈ આજે બાપે, આજે સફળ થઈ આજે, કારણ કે એની પાછળ ભજન ગવડાવે નાના સુનાની વાત નથી. કોરોના કાળ ગયો, આપણને ખબર છે બધાને. જનારની પાછળ એમની પાછળ ક્રિયાકર્મ થઈ નથી બાપ. અરે અમુકના તો એમ કહેવાય કે ખાલી મુખ જોવા મળ્યા નથી, હે પરિવારને મુખ જોવા મળ્યા નથી એમને બાપ. અને તારે દીકરી માતાને કહેતી હશે,
માતા તમારે દેવું હોય દેજો રે, હરે માતા તમારે દેવું હોય દેજો, અમારે આજ થાવું તમારાથી બેગાણું રે માણારા. મારે થાવું યાદ રે રે માળા માળા માળા.
વિડીયો બંધ કરી દો. ચાના દર્શન થયા.